ઝારા યુદ્ધ ભૂમિ, પાંજો કચ્છ યાને યારે જો યુદ્ધ. તો જુઓ સંપૂર્ણ ઇતિહાસ.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ને આજે આપણે કચ્છનો એવો જૂનો ઇતિહાસ, જેને કહીએ કે મેન જે કચ્છનો ઇતિહાસ છે એના બારામાં આજે આપણે જાણીશું. તો આપણે પહોંચી આવ્યા છીએ, જોઈ શકો છો ચારે તરફ ડુંગર દેખાઈ રહ્યો છે. તો આ જગ્યા છે કચ્છમાં આવેલ લખપત તાલુકામાં ઝારાનો ડુંગર. તો રણની ભૂમિ જેને કહીએ એ રણની ભૂમિ અહીંયા લગભગ ત્રણ યુદ્ધ રચાયા હતા આ ભૂમિ ઉપર, આ ધરતી ઉપર. તો જોશું આપણે આ ઉપર જઈને કે કેવી રીતના યુદ્ધ થયા હશે, ત્રણ ત્રણ યુદ્ધ, ને કેવી માથે શું જોવા જેવું છે, શું આપણે જોવા મળે છે, બધું સંપૂર્ણ માહિતી અને તેનો ઇતિહાસ પણ જાણીશું. તો આ જગ્યા ઉપર એક મંદિર પણ અહીંયા બનાવેલું આવે છે અને આ રહેવા માટે રૂમ પણ બનાવ્યા છે. તો આપણે ચડીશું ડુંગર ઉપર અને જોઈશું કે શું શું છે ઉપર જોવા માટે.
આ વાત છે ઈસવીસન સત્તરસો ને સાહીઠની, જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પણ નહોતા પડ્યા અને આ બધી એક જ જમીન હતી અને રાજા રજવાડા તેના ઉપર અલગ અલગ રાજ્ય કરી અને રાજ કરતા હતા.
તો મિત્રો, આપ જોઈ શકો છો આપણે ત્યાં હતા જગ્યા ઉપર અને હવે ઉપર ચડી આવ્યા છીએ અને આ ડુંગરની શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા માણસો હોય, જોઈ શકો છો આપ, પથ્થરની નિશાની બનાવી છે અલગ અલગ. અને આ છે ડુંગર, ચારે બાજુ જેવો કર ગઢ જેને કહેવાય ને, મોટા ગઢ જેવો ચારે બાજુ ડુંગર દેખાઈ રહ્યો છે. તો પહેલા આ ડુંગર જોશું, પછી આ સામે ડુંગર રહ્યો ને એના ઉપર પણ જોવા જેવું છે. પહેલા આ બાજુ જોઈ લઈએ.
કચ્છમાં આવેલ ઝારાનું યુદ્ધનું મેન કારણ અને તેનો ઇતિહાસ. ઝારાનું યુદ્ધ કચ્છની ધરતી ઉપર સિંધના અમીર ગુલામ શાહ અને કચ્છના રાવ ગોડજીના લશ્કર વચ્ચે ખેલાયેલું. અવિસ્મરણીય છે કે યુદ્ધ ઈસવીસન સત્તરસો ને સાહીઠમાં રાવ લખપતના મૃત્યુ પછી ગાદીએ આવેલા રાવ ગોડજીના શાસન દરમિયાન જૂના દીવાન પૂંજા શેઠને રૂખસત અપાઈ હતી અને તેના સ્થાને તેના જ સેવક એક જીવણને દીવાન પદ અપાયું, જેના કારણે અપમાનિત થયેલ પૂંજા શેઠે સિંધના અમીર ગુલામ શાહ કલ્હોરાને કચ્છ ઉપર ચડાઈ કરવા ઉશ્કેરણી કરી હતી.
ડુંગર ડુંગર ચારે બાજુ જંગલ વિસ્તાર ને આ બાજુ આ રણ દેખાઈ રહ્યું છે.
જોઈ શકો છો આપ, આ હાજીપીર બાજુ ખાવડા અને રણ છે,
અને ઈસવીસન સત્તરસો ને બાસઠમાં લડાયેલ આ યુદ્ધમાં સિંધના સિત્તેર હજારના લશ્કરનો કચ્છ અને નવાનગર અને રાધનપુરના સંયુક્ત લશ્કરે સામનો કર્યો હતો.
ખતરનાક એવી ખાઈ છે.
આ યુદ્ધમાં સિંધના ચાલીસ હજાર અને કચ્છના ત્રીસ હજાર સૈનિકો ખપી ગયા હતા.
અને મિત્રો ભાઈએ આ આપને દીધું છે જે ગાડુલીના છે. ભાઈ શું નામ તમારું?
ચાવડા અક્ષય.
ચાવડા અક્ષયભાઈ. જોઈ લો, આ ભાઈ આપણે લોકેશન બતાવ્યું ને અહીંયા આપણે તેડી આવ્યા છે આ જગ્યા ઉપર, કારણ કે આપણે આ જગ્યા સાંભળી હતી આની વાત, પરંતુ જોઈ નહોતી. તો આ ભાઈએ જગ્યા જોઈ હતી ને આપણે આપણને બતાવી છે, તો આપણે પૂરેપૂરું જોશું અને માહિતી પણ તેની બતાવીશું. તો અહીંયા પણ એકદમ ખતરનાક જગ્યા, એકદમ ખાઈ છે નીચે, અને આ એની તળેટી આવેલી છે,
મહારાવ પૂંજા સાથે ખાનગીમાં સમાધાન કર્યું. પૂંજા શેઠને કચ્છની ધરતી વધુ ખેદાન મેદાન થાય તે યોગ્ય ન જણાતા તેણે ગુલામ શાહને કચ્છના ત્રણસો ચાલીસ કિલ્લાની અને મોટા લશ્કરની તૈયારીની બીક બતાવી અને ગુલામ શાહે પીછેહટ કરી સમાધાન મુજબ પૂંજો ફરી દીવાન બન્યો.
મોટા મોટા પથ્થરો. આ કોર્નરનો પોઈન્ટ છે, જોઈ શકો છો આપ,
પણ અગાઉના તેના વર્તનને કારણે રાવે પૂંજા શેઠને ઝેર પીવા ફરજ પાડી.
બધા ડુંગર જ આવેલ છે અહીંયા,
આ સમાચાર સાંભળી ગુલામ શાહે ફરીવાર સત્તરસો ને પાસઠમાં કચ્છ ઉપર પચાસ હજારના લશ્કર સાથે ચડાઈ કરી અને રાવની કુંવરીના હાથની માંગણી કરી.
અને આ બધું રણ વિસ્તાર.
રાવે પોતાની પુત્રીને બદલે ખખરના ભાયાતની પુત્રીને ગુલામ શાહ સાથે પરણાવી.
તો મિત્રો આ બાજુ જે પાકિસ્તાન આવેલ છે, હાલમાં આપણે પાકિસ્તાન કહીએ, અને પહેલાં જે તે વખતે યુદ્ધ થયું હતું તે સમયે બધું એક જ હતું આ વિસ્તાર, અને સિંધ કહેવાતું. અને સિંધમાંથી જે આવ્યા હતા રાજા જે જે તે વખતમાં યુદ્ધ કરવા માટે, તો આ બાજુથી આવ્યા હશે ને ચડાઈ કરી હશે આ બાજુ ડુંગર ઉપર, ને યુદ્ધ થયા હશે આ ડુંગર ઉપર. આપણે હાલે ડુંગર જોઈ લીધો છે ને હવે ખાસ અહીંયા જોવા જેવું નથી. તો આ સામે જે ડુંગર દેખાઈ રહ્યો છે એના ઉપર વધારે જોઈશું કે આપણે ખાસ એવું વસ્તુ આપણે જોવા મળે તો એનો રસ્તો.
અને તે પાછો સિંધ ચાલ્યો ગયો. પણ ગુલામ શાહને તેની સાથે થયેલા દગાની ખબર પડતા તેનું વેર વાળવા સિંધુની કચ્છની કોરી ખાડીમાં પડતી શાખા ઉપર અલી બંદર નજીક બંધ બાંધી અને કચ્છમાં જતું નદીનું વહેણ અટકાવ્યું અને લખપત તાલુકો વેરાન બન્યો.
તો મિત્રો, અહીંયા એક પથ્થર ઉપર આપણે એવી નિશાની જોવા મળી છે, તો એકદમ ધ્યાનથી જોજો તમે કે આની ડિઝાઇન કંઈક આપણે તે જે તે સમયે કદાચ પગની બૂટ હોય કે તેનું નિશાન, પગનું નિશાન એવું લાગે છે.
અઢારસો ને ઓગણીસમાં ધરતીકંપ થતાં સિંદરી નજીકનો વધુ ભાગ ઊંચો આવ્યો,
તો એવા અમુક એક નિશાન અહીંયા જોવા મળે છે. તો આ પથ્થર ઉપર અહીંયા જ બીજે ક્યાંય નથી, એક નિશાન આ રહ્યો. ધ્યાનપૂર્વક જોજો મિત્રો, અને તમારી શું રાય છે તે પણ કહેજો. અને વધારે હજી આપણે કંઈ એવું જોવા મળશે તો તે પણ બતાવીશું.
જે અલ્લાહના બંધ તરીકે ઓળખાય છે. તેથી સિંધુનું થોડું ઘણું પાણી પણ આવતું બંધ થયું અને લખપતનું બંદર નષ્ટપ્રાય બની ગયું અને એની જાહો જલાલી અસ્ત પામી. આમ ઝારાના યુદ્ધને કારણે કચ્છની ધરતી વેરાન બની અને વહાણવટને પણ વિપરીત અસર થઈ. અને મિત્રો, લોકલ માણસો દ્વારા આપણને ઇતિહાસની માહિતી મેળવી તો જાણવા મળ્યું કે વર્ષો પહેલાં જે આ ઝારાનું યુદ્ધ થયું હતું તે સિંધના જે શાસકો અવારનવાર આપણા કચ્છ ઉપર તે આક્રમણ કરતા હતા, પરંતુ જીતી શક્યા નહોતા, તેમને હાર જ મળી હતી.
ઓય રસ્તો રસ્તો
અને એવું કહેવામાં આવે છે કે તે વખતે લગભગ આપણી પાસે પૂરી માત્રામાં હથિયાર પણ નહોતા. મેન જે રાજા અને તેના સૈનિક અમુકને તેના સેનાપતિ પાસે જે હથિયાર હતા, બાકી જે લશ્કર હતું તેની પાસે કંઈ હથિયાર પણ નહોતા.
તો આ જગ્યાએ અહીંયા બાંધકામ દેખાઈ રહ્યું છે આ ડુંગર ઉપર, બીજે ક્યાં જોવા નહોતું મળ્યું.
છતાંય આપણે આ લડાઈ જીતી, એ યોદ્ધાઓને નમન છે અને ગર્વ છે આપણને આ ભૂમિ પર ને એ યોદ્ધાઓ પર.
જોઈ શકો છો આપ, પથ્થરનું બાંધકામ છે, કિલ્લા જેવું બનાવવામાં આવ્યું છે. સીધે સીધે લાઈન આવે બાંધકામની. અને હવે આપણે એકદમ ટોચ ઉપર ચડી આવીએ છીએ.
આ બધા પથ્થરો નું બાંધકામ ઉપર કરવામાં આવ્યું છે.
અને મિત્રો, આ ઝારાના યુદ્ધમાં દરેક ધર્મના લોકોએ પોતાનું બલિદાન આપ્યું હતું અને જીત મેળવી હતી. એવું પણ ઇતિહાસમાં જાણવા મળ્યું કે ઝારાનું યુદ્ધ થયું તે વખતે આપણા ભુજના રાજા એવા ખેંગારજી જાડેજા શાસક તે દરમિયાન હતા.
અને મિત્રો, આ ડુંગરની નીચે એક નદી આવેલ છે, તો આ નદી ઉપર પણ આપણને એવું જાણવા મળ્યું છે કે
મિત્રો, અહીંના જે લોકલ માણસો વડીલો પાસે આપણને એવી માહિતી મળી છે કે આ યુદ્ધ ઝારાના યુદ્ધ દરમિયાન આ તરાવડી જોઈ શકો છો, અહીં લોહીની નદી વહી કરીને આ તરાવડી છે તે આખી ભરાઈ ગઈ હતી.
પથ્થર પણ લાલ જ કલરના દેખાઈ રહ્યા છે. લાલ કલરના પથ્થર છે.
અને એવું કહેવામાં આવે છે કે વીસ વીસ પચીસ પચીસ કિલોના જે પાણા છે તે પણ લોહીમાં તણાણા હતા. તો એ કેટલા માણસોના બલિદાન અને વીર ગતિ પામ્યા હશે અને કેટલા માણસો મૃત્યુ પામ્યા હશે, જેના કારણે આટલો લોહીનો પ્રવાહ વહ્યો હશે, જેના કારણે વીસ પચીસ કિલોના પથ્થર પણ તણાયા હતા.